નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન હાથ ધર્યું. સુરત પોલીસનો નવો અભિગમ. સુરત શહેર પોલીસ તમારી સાથે, તમારા માટે. વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન. રાંદેર, અડાજણ, પાલ, અમરોલી, ઉત્રાણ, જહાંગીરપુર ઝોન પાંચમાં આવતા તમામ લોકો માટે પોલીસ મદદે આવી.
જો અત્યારે અમે ડ્રાઈવ ફરીથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ, એના જ અનુસંધાને આજે પહેલા કાર્યક્રમ છે. કદાચ બહુ બહોળી પ્રસિદ્ધિ નહીં થઈ શકે. આજે ત્રણ જેટલા કેસો આવ્યા છે અને આવનાર દિવસોમાં અલગથી બી અમે લોકો વ્યા ફક્ત જો વ્યાજખોરોના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવા માટે જો એ બહુ જલ્દી ટૂંક સમયમાં જો પગલાં લેવાના પણ છીએ જોઈએ. અને જો ત્રણ અરજીઓ આવી છે એના પર તાત્કાલિક અભી કાર્યવાહી થશે જોઈએ. અત્યારે ઝોન ટુ વિસ્તારમાં જે રીતે પૂરા એક અઠવાડિયા તક બધા લોકોને ખબર પડે કે અહીંયા વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબારનું આયોજન છે, આ પ્રકાર આવનાર સમયમાં અહીંયા બી થવાના છે. તો બધાને સર્વપ્રથમ તો વિનંતી છે કે તમારા યાર મિત્ર જો હોય, કોઈ પરિવારના મેમ્બર હોય, કોઈ સગા સંબંધીઓ હોય, જે કોઈ આ વ્યાજખોરોના ચંગુલમાં ફસાયા હોય, હું બધાને ખાતરી આપું છું કે તમે નિશ્ચિંતપણે, અભી અમે ફરી જો દરબાર કરીશ તો સીધા તમે આવી જવાના, તાત્કાલિક તમારા પ્રશ્નોનો નિકાલ અમે લોકો કરાવી દઈશ. અગર તમે લોક દરબારમાં ક્યારે એવું થાય તો મારે પાસે આવી જાઓ પર્સનલી, મારે સીપી કચેરી આવી જાઓ, ડીસીપી સાહેબ અને એના પાસે પીઆઈ સાહેબ, કંઈ પણ જાઓ, તમે કંઈ લાગે તો મારે પાસે આવી જાઓ, ઝડપથી તમારા પૂરા આ વ્યાજખોરોના અમે લોકો પૂરા કરી નાખીશ જોઈએ. તો આ બધાને બોલશો, બહુ ટૂંક સમયમાં નેક્સ્ટ અઠવાડિયામાં વ્યાજખોરો જ માટેના એક અલગથી અમે લોકો લોક દરબાર કરીશું, કારણ કે આ બધા તમે નાના મોટા લોકો પૈસા કમાવતા હોય, પછી તમે મોટા વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા મહિનાના આપી દો તો તમારી પાસે કોઈ પૈસા બચે નહીં, તમારી મહેનત જતી રહે પૂરી. લેકિન તમે અગર ટોલરેટ કરશો, આ લોકોને જતા કરશો. આ ગુજરાતી સમજે, હિન્દી બોલું ચાલે છે ને?
વખતે પણ સાયબરને લગતા જે ગુનાઓ બને છે એના માટે બે નાટક પણ તૈયાર કર્યા છે. આપણે પણ, તમે પણ આ બધી જોયું હશે, સ્કૂલો કોલેજમાં સાયબર ક્રાઇમના ગુનાઓ ન બને એના માટે અવેરનેસ માટે ઘણા પ્રોગ્રામો કરેલા છે અને હજી પણ આ પ્રોગ્રામો ચાલુ છે. અમારા નવા પોલીસ કમિશનર પણ આ માટે ચિંતિત છે.
કે જે લોકો પૈસા વ્યાજે લે છે અને તમે જે અત્યારે સહાય આપવા માટેની જે કોશિશ તમારી ચાલુ છે, તો મારે પહેલા એ કહેવું કે જેને ખરેખર પૈસાની જરૂર છે, તો જરૂર શાની હોય છે? પહેલી પહેલી જરૂર એને એની હોય છે કે ખાવાની, રાશન. પૈસા આપશો તો એ એના છોકરાના હાથમાં મોંઘા મોબાઈલ હશે, ફાલતુ ખર્ચ હશે. પાનના ગલ્લાવાળો હોય તો માફ કરજો, એ લોકો પાનના ગલ્લે જ હશે, બરાબર?
આજે આપણા ઝોન ફાઇવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઝોન ફાઇવના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો હે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા લગભગ ચારસો જેટલા વ્યક્તિઓ આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અભી ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જલ્દી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું હે, જેથી જોઈએ કે આ લોકો અમને અલગથી જોઈએ અમને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશ જોઈએ અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાવા લફંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય, આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બીજો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે, અહીંયા બી સુરત સિટીમાં આપણા બેંકના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ લોકો સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવી પણ બધાને સૂચના આપવામાં આવી. તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ, સેક્ટર વગેરે બધા હાજર છે. તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહેલ છે, જો આ બધાને સમય સમયાંતરે અમે લોકો જાણ કરતા રહીએ.
સર, ડ્રગ્સ વેચનારને શું મેસેજ આપશો?
ડ્રગ વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ચાહે ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, સ્થાનિક પોલીસ હોય, બધા લોકો તૂટી પડી છે. આ લોકોનો આવનાર સમય બહુ ખરાબ રહેશે જો, જેથી જેટલા બી ડ્રગ પેડલર છે, જો વેચવાવાળા, બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે, જો એ જો બી કરશે, તો એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો કાયદાના જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે, ઇલીગલ રહેશે, તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.